ખાલી ગુજરાત નહીં ખાલી અમારો ગો લઈ લે ગો અમારો ગુજરાત નો ભૂખા ભૂગા કાઢી નાખે મને કેવી રીતે મે કીધું આખા ભારત માં આટો માર શરમાશારું રાજ ગયું મન કે ગુજરાત મે કીધું શરૂઆત કે થી થઈ મન કે ગતિ થઈ મે કીધું આખા ભારત માં આટો માર શરમાશારું પાટણગર ગયું મન કે ગાંધીનગર મે કીધું શરૂઆત કે થી થઈ મન કે બાપુ યે ગતિ થઈ મે કીધું દેશ મે આઝાદી કોણ અપાવેલી મન કે ગાંધીજી એ મે કીધું શરૂઆત કે થી થઈ મન કે યે ગતિ થઈ મે કીધું ગાંધીજી નું શું આકલું મન કે ગોળી મે કીધું શરૂઆત કે થી થઈ મન કે યે ગતિ થઈ મે કીધું ગોળી મારેલી કોણ એ મન કે ગોડ છે મે કીધું શરૂઆત કે થી થઈ મન કે બાપુ યે ગતિ થઈ મે કીધું પવિત્ર માં પવિત્ર પહાડ કયો મન કે ગિરનાર મે શરૂઆત કે દીતય મન કે બાપુ એય ગતિ થઈ મેકદુ પવિત્ર માં પવિત્ર નદી કઈ મન કે ગંગા મેકદુ શરૂઆત કે દીતય મન કે બાપુ એય ગતિ થઈ મેકદુ પવિત્ર માં પવિત્ર પ્રાણી કઈ મન કે ગાય માતા મેકદુ શરૂઆત કે દીતય મન કે બાપુ એય ગતિ થઈ મેકદુ ગુજરાત નું સુ ઓખડાઈ મન કે ગરબા મેકદુ શરૂઆત કે દીતય મન કે બાપુ એય ગતિ થઈ મેકદુ પવિત્ર માં પવિત્ર ફૂલ કઈ મન કે ગુલાબ મેકદુ શરૂઆત કે દીતય મન કે બાપુ એય ગતિ થઈ મેકદુ તારો દીકરો શેમા નપાસ્ટો મન કે ગણિત માં મેકદુ શરૂઆત કે દીતય મન કે બાપુ એય ગતિ થઈ મેકદુ હારા કમ ગોણુ સાવન થાય મન કે ગણપતિ બાપાનો મે કીધું શરૂઆત કેથી થાય મન કે બાપુ યેય ગતિ થાય મે કીધું વિધી કરવા કોણ આવે મન કે ગોર બાપા મે કીધું શરૂઆત કેથી થાય મન કે યેય ગતિ થઈ મે કીધું અמא હું વેજવામાં આય મન કે ગોર તાણે મે કીધું શરૂઆત કેથી થાય મન કે બાપુ યેય ગતિ થઈ મે કીધું ના સમજ્યા ને શું કહેવા મારે મન કે ગઢરેડો મે કીધું શરૂઆત કેથી થાય મન કે યેય ગતિ થઈ મે કીધું જીવનમાં મારે કોણ બતાવે મન કે ગુરુદેવ મે કીધું શરૂઆત કેથી થાય મન કે બાપુ યેય ગતિ થઈ તો મે કીધું આ બધું તને કોણ હમલાવે मन के घट्टी <laughs>